Hello friends, welcome to Teaching Kishan YouTube channel. આપણે કંઈક indian geography ભારતની ભૂગોળની શરૂઆત કરી દીધી હતી, જેની અંદર અત્યાર સુધી આપણે પચીસ લેક્ચર જોઈ ગયા. તો જો તમે અગાઉના પચીસ લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. આઈ બટન ઉપર તમને લિંક મળશે, ડિસ્ક્રિપ્શનમાં પણ તમને લિંક મળશે, એના ઉપર ક્લિક કરો, અગાઉના પચીસે પચીસ લેક્ચર તમે જોઈ લો. હવે લેક્ચર નંબર ચોવીસથી આપણે એક સરસ મજાનો ટોપિક શરૂ કર્યો હતો, એ હતું પરિવહન. લેક્ચર નંબર ચોવીસની અંદર આપણે સંપૂર્ણ સડક પરિવહનની વાત કરી, સાથે સાથે પરિવહન કોને કહેવામાં આવે છે, પરિવહનનું ક્લાસિફિકેશન, આ બધી વસ્તુ આપણે લેક્ચર નંબર ચોવીસની અંદર જોઈ ગયા. એના પછી લેક્ચર નંબર પચીસની અંદર આપણે વાત કરી હતી રેલવેની, રેલ ટ્રાન્સપોર્ટેશનની વાત કરી હતી, રેલ પરિવહનની વાત કરી હતી. તો જો તમે લેક્ચર નંબર ચોવીસ અને પચીસ ન જોયો હોય તો એ પહેલા તમે જોઈ લેજો. હવે પરિવહનની અંદર હજુ બે પરિવહન આવે છે, એ આવે છે જળ પરિવહન અને વાયુ પરિવહન, જે આજના લેક્ચરની અંદર આપણે કમ્પ્લીટ કરીશું. હવે જળ પરિવહન આપણે કોને કહીશું? તો પાણીના માધ્યમથી મનુષ્ય એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અથવા તો માલ સામાન છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, તો એ શેની અંદર આવશે? જળ પરિવહનની અંદર આવશે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે બંદરો, પોર્ટ. તો બંદરોનું કામ શું હોય છે? તે મોટા મોટા જહાજો હોય છે, એ જહાજોને ત્યાં ડોક કરીને એના ઉપર સામાન લોડ કરવામાં આવે છે અને બાય વોટર એટલે કે જહાજો છે એ પાણીના માધ્યમથી એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં એ સામાન પહોંચાડે છે. તો એ બધું શેની અંદર આવશે? જળ પરિવહનની અંદર આવશે. અને વાયુ પરિવહન એટલે શું? તો બાય પ્લેન અથવા તો બાય હેલિકોપ્ટર આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ છીએ. માલ સામાન છે એ પણ પ્લેનની અંદર લોડ કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ છીએ. તો એ શેની અંદર આવશે? વાયુ પરિવહનની અંદર આવશે. તો આજના લેક્ચરની અંદર આપણે જળ પરિવહન અને વાયુ પરિવહન બંનેની વાત કરવાની છે. તો શરૂઆત કરીએ, એમાં સૌથી પહેલા આપણે વાત કરીશું જળ પરિવહન, ઇંગ્લિશમાં કહીએ તો વોટર ટ્રાન્સપોર્ટેશનની. હવે જળ પરિવહન છે ને એ બે પ્રકારના હોય. એક તો આંતરિક, જેની અંદર નદીનો ઉપયોગ કરવામાં આવે જળ પરિવહન માટે, અને બીજો છે દરિયાઈ, જેમાં બંદરો દ્વારા એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીની અંદર માલ સામાન પહોંચાડવામાં આવે. તો આ રીતના આંતરિક અને દરિયાઈ બે પ્રકાર પડે છે જળમાર્ગના. હવે જો વાત કરીએ આપણે દરિયાઈ એટલે કે બંદરોની, તો આના ઉપર મેં એક ડેડિકેટેડ વિડીયો બનાવેલો છે, લેક્ચર નંબર તેર. તો ભારતની ભૂગોળનો, ઇન્ડિયન જિયોગ્રાફીનો લેક્ચર નંબર તેર તમે જોઈ લેજો, જેની અંદર ભારતના મહત્વપૂર્ણ બંદરોની વાત કરી છે. બંદરોનો સંપૂર્ણ ટોપિક એની અંદર મેં કવર કરાવ્યો છે લેક્ચર નંબર તેરની અંદર. તો આપણે આ પોર્શન ઓલરેડી અગાઉના લેક્ચરની અંદર આપણે જોઈ ગયા છે, તો આ પોર્શન આપણે આ લેક્ચરની અંદર ભણવાનો થતો નથી. આના માટે કયો લેક્ચર જોવાનો? લેક્ચર નંબર તેર જોઈ લેવાનો.
તો જળમાર્ગની અંદર આપણે બાકી શું રહ્યું છે? આંતરિક એટલે કે નદી દ્વારા જે ટ્રાન્સપોર્ટેશન થાય છે, તો એ આજના લેક્ચરની અંદર જોવાનું છે, જેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? નદી પરિવહન તરીકે પણ ઓળખવામાં આવે છે. કેમ? કારણ કે આ જે આંતરિક જળ પરિવહન થાય છે એ શેના માધ્યમથી થાય છે? નદીના માધ્યમથી થાય છે. એના કારણે એને નદી પરિવહન પણ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે જુઓ કે અહીંયા ઇમેજીસ મૂકેલી છે. તો માની લો કે બહુ મોટી મોટી નદીઓની અંદર આ જળ પરિવહન થતું હોય છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ, ગંગા નદી છે, યમુના નદી છે, ગોદાવરી નદી છે, કૃષ્ણા નદી છે, આપણી નર્મદા નદી છે. તો જેમના પાણી બહુ ઊંડા હોય છે અને એ બહુ વાઇડ હોય છે, આ જે નદીઓ હોય છે વાઇડ હોય છે, તો એની અંદર શીપના માધ્યમથી પણ શીપના માધ્યમથી પણ જહાજના માધ્યમથી પણ આપણે એ પાણીના નદીના પાણીનો ઉપયોગ કરીને આપણે ટ્રાન્સપોર્ટેશન કરી શકીએ છીએ. હવે જે રીતના નેશનલ હાઈવે હોય છે, નેશનલ હાઈવે જે આપણે રોડ ટ્રાન્સપોર્ટેશનની અંદર, સડક પરિવહનની અંદર જોઈ ગયા નેશનલ હાઈવે, એ જ રીતના આપણા ભારતની અંદર કેન્દ્ર સરકારની અંદર એક બોડી છે જે શું બનાવે છે? નેશનલ વોટરવે બનાવે છે, એનડબલ્યુ બનાવે છે, નેશનલ વોટરવે. તો એની વાત આપણે કરીએ તો ભારતમાં આંતરિક જળમાર્ગના વિકાસ માટે સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો ને છ્યાસીમાં આઈડબ્લ્યુએઆઈ એટલે કે ઇનલેન્ડ વોટરવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી, જેનું કામ શું કે ભાઈ ભારતની અંદર જેટલી પણ મોટી મોટી નદીઓ છે એની અંદર શું બનાવવાના? વોટરવે બનાવવાના. વોટરવે that's means કે શું? કે પાણીની અંદર રસ્તા બનાવવાના. હવે હાચુકલા કોઈ રસ્તા નથી બનાવવાના, પરંતુ એવી એવી એવો વિકાસ કરવો એ નદીઓનો, એવું ડેવલપમેન્ટ કરવું કે આપણે નદીના પાણીનો ઉપયોગ કરીને જે માલ સામાન છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ. તો આ આ બોડી છે એનું કામ એ જ છે. જેમ કે એનએચએઆઈ છે, એનએચએઆઈ છે, National Highway Authority of India, જેનું કામ શું હોય છે? નેશનલ હાઈવે બનાવવા, જેનાથી જે ટ્રાન્સપોર્ટેશન છે, જે સડક ટ્રાન્સપોર્ટેશન છે એ ઇઝી થઈ શકે. એ રીતના આ જે બોડી છે આઈડબ્લ્યુએઆઈ એટલે કે Inland Waterway Authority of India, એનું કામ એ છે એનડબલ્યુ બનાવવું. એનડબલ્યુ that's means કે શું? નેશનલ વોટરવે બનાવવું. હવે ભારતની અંદર ટોટલ કેટલા નેશનલ વોટરવે છે? તો ભારતની અંદર અત્યારે હાલ જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે ભારતની અંદર ટોટલ એકસો ને અગિયાર રાષ્ટ્રીય જળમાર્ગ છે. ઇંગ્લિશમાં કહીએ તો એકસો ને અગિયાર નેશનલ વોટરવે છે, જેમાંથી માત્ર પાંચ જ અત્યારે કાર્યરત છે, બધા કાર્યરત નથી. કેમ સાહેબ કાર્યરત નથી? જો આ બોડી દ્વારા તો અલગ અલગ ટાઈપના અલગ અલગ નદીઓની અંદર રાષ્ટ્રીય જળમાર્ગો બનાવ્યા, પરંતુ માની લો કે અમુક એવી નદીઓ છે જે ચોમાસાની અંદર જ પાણી દેખાય છે, એની અંદર પછી પાણી નથી જોવા મળતું, તો હવે એ બોડી છે એ સમય કામ નથી કરવાની. તો અમુક સમય કામ કરે છે, અમુક સમયે કામ નથી કરતા એ વોટર વે. તો અત્યારે હાલ જો એક્ટિવલી જો કોઈ જેટલા કાર્યરત હોય તો એટલા પાંચ જ છે.
એ પાંચે પાંચ આપણે જોવાના છે એક્ઝામની અંદર, એમાંથી ક્વેશ્ચન બનતા હોય છે. તો એકસો ને અગિયાર આ આંકડો પણ આપણે યાદ રાખીશું કે ભારતની અંદર ટોટલ એકસો અગિયાર રાષ્ટ્રીય જળમાર્ગો છે, જેમાંથી અત્યારે હાલ જે સક્રિય કાર્યરત હોય એવા પાંચ જ છે. ક્લિયર? તો આ સંસ્થા ભારતમાં આવેલી પ્રમુખ નદીઓમાં નેશનલ વોટરવે એટલે કે રાષ્ટ્રીય જળમાર્ગ બનાવીને તેનો વિકાસ કરે છે. અને ભારતમાં અત્યારે ટોટલ એકસો અગિયાર રાષ્ટ્રીય જળમાર્ગો છે, જેમાંથી પાંચ કાર્યરત છે. ચલો વન બાય વન એક એક કરીને આપણે એ પાંચે પાંચ નેશનલ વોટરવે જોઈએ. તો સૌથી પહેલા વાત કરીએ નેશનલ વોટરવે વન એટલે કે રાષ્ટ્રીય જળમાર્ગ વન. તો ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય જળમાર્ગ છે નેશનલ વોટરવે વન, જેને ગંગા, ભાગીરથી અને હુગલી જળમાર્ગ પણ કહેવામાં આવે છે. સાહેબ, આ જે જળમાર્ગ છે એ કયા બે ક્ષેત્રોને જોડે છે અથવા તો કયા બે સ્થાનને જોડે છે? તો પ્રયાગરાજ ક્યાં આવેલું છે? તો યુપીની અંદર આવેલું છે, જેનું નામ હતું અલ્હાબાદ, જે અત્યારે પ્રયાગરાજ તરીકે ઓળખાય છે. તો પ્રયાગરાજથી હલ્દિયા, આ હલ્દિયા ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં આવેલું છે. એ બંનેને જોડે છે. કઈ નદી ઉપર આ વોટરવે બનાવવામાં આવ્યો છે? તો ગંગા નદી ઉપર બનાવવામાં આવ્યો છે. આ વોટરવેની ટોટલ લંબાઈ કેટલી છે? તો ટોટલ લંબાઈ છે એક હજાર છસો ને વીસ કિલોમીટર. સૌથી પહેલા મેપની અંદર જો મેં બધાના મેપ બનાવેલા છે, જેથી તમે ઇઝીલી વિઝ્યુલાઇઝ કરી શકો કે આ વોટરવે છે એ કેવો દેખાતો હશે. તો બધાને ખબર છે, આપણે ઓલરેડી ગંગા નદી તંત્ર જોઈ ગયા છે. તો ગંગા નદીનું જે વહેણ છે કયા કયા સ્ટેટમાંથી પસાર થાય છે બધાને ખબર છે. તો આ છે આપણું યુપી, આ છે આપણું બિહાર, આ છે આપણું પશ્ચિમ બંગાળ, એના નીચે એ તમને ઝારખંડ જોવા મળશે. હવે બધાને ખબર છે, જો ગંગા નદી તંત્ર તમે સારી રીતના સમજ્યા હશો તો આપણી ગંગા નદી આવે છે અને આ ગંગા નદી આ જગ્યાએ બે ફાટાની અંદર વિભાજિત થઈ જાય છે. એક ફાટો છે એ બાંગ્લાદેશની અંદર જાય છે અને બીજો ફાટો છે એ ક્યાં જાય છે? પશ્ચિમ બંગાળની અંદર જાય છે. હવે પશ્ચિમ બંગાળની અંદર જે ફાટો જાય છે એને શું કહેવામાં આવે છે? હુગલી કહેવામાં આવે છે, હુગલી નદી કહેવામાં આવે છે. તો આ ગંગા નદી આવે છે, તો આ ગંગા નદીમાં ઇઝીલી આનું વહેણ કઈ તરફ હશે? તો ઓબ્વિયસલી આ ગંગા નદી એ આ દિશામાં વહે છે, એટલે કે પશ્ચિમથી પૂર્વ દિશામાં વહે છે. તો આપણે આ વહેણનો ઉપયોગ કરી શકીએ છીએ, કારણ કે એ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે. તો આપણે શું કરી શકીએ? તો આ જે નદીના પાણી છે એની અંદર બોટ અથવા તો મોટા મોટા જહાજો છે એને સ્થાપિત કરી શકે, જે આ પાણીનું જે પાણીનો એ ડિપેન્ડ રહે છે કે પાણીનો જથ્થો કેટલો છે, પાણી કેટલું ઊંડું છે, તો એ પ્રમાણે જહાજો બનાવવામાં આવશે, પર્ટિક્યુલર ક્રૂઝ બનાવવામાં આવશે અને એનો ઉપયોગ કરીને આ જે વે છે એનો ઉપયોગ કરીને માલ સામાન છે એ ઇઝીલી તમે યુપીથી પશ્ચિમ બંગાળ અથવા તો યુપીથી બિહાર છે ઇઝીલી તમે લઈ જઈ શકો છો. તો આ છે આપણો વોટર વે વન, જળમાર્ગ વન. ક્લિયર? જે પ્રયાગરાજથી શરૂ થાય છે, ઓકે, આમ તો આ જે નદી છે એ છેક ઉત્તરાખંડમાં ગંગોત્રીથી નીકળે છે, પરંતુ આ જે નેશનલ વોટરવે છે એ અહીંયાથી શરૂ થાય છે. પહેલા નંબરનો એ પ્રયાગરાજથી શરૂ થાય છે, પછી બિહારમાં જાય છે, બિહારથી પછી અહીંયા એક ફાંટો જાય છે, એની વાત નથી કરી. આપણા ભારતની અંદર પશ્ચિમ બંગાળમાં જે હુગલી નદી જાય છે એ નદીમાં આગળ વધારીને અહીંયા હલ્દિયા આવેલું છે પશ્ચિમ બંગાળમાં. તો આ પ્રયાગરાજથી લઈને હલ્દિયા વચ્ચેનો જે આ માર્ગ છે, પાણીનો માર્ગ છે, આ જે ગંગા નદીનો માર્ગ છે, એને શું કહેવામાં આવે? નેશનલ વોટરવે વન કહેવામાં આવે છે. ટૂંકમાં એને એન ડબલ્યુ વન કહેવામાં આવે છે. લંબાઈ કેટલી છે પ્રયાગરાજથી લઈને હલ્દિયા વચ્ચેની? તો એક હજાર છસો ને વીસ છે અને આ ભારતનો સૌથી લાંબો નેશનલ વોટરવે છે. ક્લિયર? આ યાદ રાખીશું આપણે. રાજ્યની વાત કરીએ તો કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો યુપી છે, બિહાર છે, ઝારખંડ છે અને પશ્ચિમ બંગાળ છે. યુપી, બિહાર, આ ઝારખંડ છે, ઝારખંડમાં પણ તમને ખબર છે ગંગા નદી આ રીતના જાય છે અને પછી પશ્ચિમ બંગાળ છે. તો આ ચાર રાજ્યોમાંથી એ પસાર થાય છે. જાહેરાત ક્યારે કરવામાં આવી હતી આ નેશનલ વોટરવે વનની? તો ઓગણીસો ને છ્યાસીમાં કરવામાં આવી હતી, જ્યારે એ કેન્દ્ર સરકાર દ્વારા બોડી બની હતી ત્યારે. ભારતમાં સૌ પ્રથમ કન્ટેનર પરિવહન આ જ જળમાર્ગ દ્વારા શરૂ થયું હતું. ઓકે, કન્ટેનરનું પરિવહન પણ આ જળમાર્ગનો ઉપયોગ કરીને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકીએ છીએ. ક્લિયર? તો આ થઈ ગયું તમારું નેશનલ વોટરવે વન. બીજા નંબરે વાત કરીએ નેશનલ વોટરવે ટુ, જેને ટૂંકમાં આપણે એન ડબલ્યુ ટુ કહીશું. તો આ જે એન ડબલ્યુ ટુ છે, એટલે કે નેશનલ વોટરવે ટુ છે, એ ક્યાં આવેલો છે? તો એ આવેલો છે આસામની અંદર. આસામની અંદર ધુબરી, આ ધુબરી છે, તો ધુબરીથી સદિયા, આ બંને ક્યાં આવેલા છે સ્થળો? આ બંને ક્યાં આવેલા છે? આસામની અંદર જ આવેલા છે. નદીની વાત કરીએ તો કયા નદીનો ઉપયોગ કરવામાં આવે છે? તો બ્રહ્મપુત્ર નદીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે બ્રહ્મપુત્ર નદી તંત્ર પણ મેં ચલાવેલું છે કે ભાઈ તિબ્બતમાંથી આ રીતના આવે છે, અરુણાચલ પ્રદેશ પાસે આ રીતના યુ ટર્ન મારે છે અને યુ ટર્ન મારીને પછી એ ભારતમાં પ્રવેશે છે અને એના પછી અહીંયાથી બાંગ્લાદેશમાં જાય છે અને બાંગ્લાદેશમાં પેલી જે ગંગા નદીનો જે બીજો ફાંટો આવે છે એ મળે છે પદ્મા. ઓકે, અને એના પછી એ આ રીતના એન્ડ થાય છે. તો અહીંયા તમને ખબર જ છે કે બ્રહ્મપુત્ર નદીનો જે પાણીનો જથ્થો છે અહીંયા વધી જાય છે. અહીંયા બીજી બે નદીઓ મળે છે, સહાયક નદીઓ, અને એના કારણે પાણીનો જથ્થો અહીંયા વધી જાય છે. તો આપણે આ નદીનો ઉપયોગ કરી શકીએ છીએ, એટલે કે સદિયાથી લઈને ધુબરી સુધી કોઈ સામાન લઈ જવો છે તો આપણે ઇઝીલી આ જે પાણી છે એનો ઉપયોગ કરીને માલ સામાન ઇઝીલી આ છેડેથી આ છેડે તમે લઈ જઈ શકો છો. તો એને નેશનલ વોટરવે ટુ નામ આપવામાં આવ્યું છે. અંતરની વાત કરીએ તો આઠસો એકાણું કિલોમીટર અંતર છે. રાજ્યની વાત કરીએ તો એક જ રાજ્યની અંદર આ નેશનલ વોટરવે ટુ આવેલો છે અને જાહેરાત ઓગણીસો ને ઇઠ્યાસીમાં કરવામાં આવી હતી. એના પછી નેક્સ્ટ વાત કરીએ નેશનલ વોટરવે થ્રી, તો એ તમને ક્યાં જોવા મળશે? તો એ તમને જોવા મળશે કોટ્ટાપુરમથી કોલ્લમની વચ્ચે. હવે કોટ્ટાપુરમ ક્યાં આવેલું છે? કેરળમાં આવેલું છે. સાહેબ કોલ્લમ ક્યાં આવેલું છે? એ પણ કેરળમાં જ આવેલું છે.
તો કેરળના કોટ્ટાપુરમથી કેરળના જ કોલ્લમ વચ્ચે આ રીતના નેશનલ વોટરવે થ્રી જાહેરાત કરવામાં આવી છે. હવે નદી છે કે શું છે? તો જો અહીંયા નદી નથી, પરંતુ એક ઉદ્યોગ મંડળ નહેર છે અને બીજી છે ચાંપાકાર નહેર. તો આ બંનેના સંગમથી શું બને છે? નેશનલ વોટરવે થ્રી બને છે. તો અહીંયા કોઈ નદી નથી એવી સ્પેસિફિક નદી કે જે અહીંયાથી શરૂ થાય છે, અહીંયા એન્ડ થાય છે, એવી કોઈ નદી નથી, પરંતુ બે નહેરો છે. પહેલી છે ઉદ્યોગ મંડળ નહેર અને બીજી છે ચાંપાકાર નહેર, અને આ બંનેના સંગમથી આપણે નેશનલ વોટરવે થ્રી બનાવ્યો છે. અંતરની વાત કરીએ તો બસો પાંચ કિલોમીટરનું અંતર છે. કયા રાજ્યમાં છે? કેરળમાં છે અને જાહેરાત ઓગણીસો ને ત્રાણું ની અંદર કરવામાં આવી હતી. તો આ છે આપણું નેશનલ વોટરવે થ્રી. એના પછી નેક્સ્ટ વાત કરીએ national waterway four, N W four. N W four છે એ ક્યાં આવેલું છે? તો આપણું જે આંધ્રપ્રદેશ છે, તામિલનાડુ છે, પછી તેલંગાણા છે, તો આ રાજ્યોની અંદર તમને જોવા મળશે નેશનલ વોટરવે ફોર. હવે જે જાહેરાત કરવામાં આવી છે તો એમાં સ્પેસિફિક જગ્યાઓના નામ છે કે આ જગ્યાએથી લઈને આ જગ્યા સુધીનું નેશનલ વોટરવે ફોર કહેવાશે. તો એ વાત કરીએ તો કાકીનાડાથી પુડુચેરી, પછી આ આ એક નહેર છે. આવી અલગ અલગ નહેરોના સંગમથી આ નેશનલ વોટરવે ફોર બને છે. એક તો કાકીનાડાથી પુડુચેરી નહેર વિસ્તાર, પછી વિજયવાડાથી કાકીનાડા અને રાજમુંદ્રીથી પોલાવરમ. તો આ જે ત્રણેયના સંગમને શું કહેવામાં આવે છે? નેશનલ વોટરવે ફોર કહેવામાં આવે છે. વન બાય વન એક એક કરીને જોઈએ તો તમે વાત કરીએ આપણે નેશનલ વોટરવે ફોરની, તો સૌથી પહેલા છે કાકીનાડાથી પુડુચેરી. કાકીનાડા ક્યાં આવેલું છે? તો કાકીનાડા અહીંયા આવેલું છે આંધ્રપ્રદેશની અંદર. તો કાકીનાડાથી પુડુચેરી ક્યાં આવેલું છે? અહીંયા આવેલું છે. તો સૌથી પહેલા તો આર્યો આવી ગયું, આ થઈ ગયું તમારું કાકીનાડાથી પુડુચેરી. તો એક તો આ માર્ગ થઈ ગયો. એના પછી છે વિજયવાડાથી કાકીનાડા. હવે વિજયવાડા ક્યાં છે? આ રહ્યું. તો આ તમારું વિજયવાડા છે. તો આ વિજયવાડાથી આ થઈ ગયું તમારું કાકીનાડા. તો આ થઈ ગયું તમારું કાકીનાડા. અને ત્રીજું છે રાજમુંદ્રીથી પોલાવરમ. તો આ પોલાવરમ છે અને આ રાજમુંદ્રી છે, તો રાજમુંદ્રીથી પોલાવરમ આ થઈ ગયું. તો એ જે મેં રેડ કલરથી બતાવેલા છે, તો આના સંગમને શું કહેવામાં આવે છે? નેશનલ વોટરવે ફોર કહેવામાં આવે છે. ક્લિયર? ચલો, તો આ સંગમ છે. હવે સાહેબ આ બધા નહેરો શું છે એ તમને કહી દો. તો જો આ છે કૃષ્ણા નદી અને આ છે ગોદાવરી નદી. તો આ ગોદાવરી નદી આવે છે આ રીતના, અહીંયાથી કૃષ્ણા નદી આવે છે. કૃષ્ણા નદી અને ગોદાવરી નદીના જે પાણી છે એ રાજમુંદ્રી પાસે ભેગા થાય છે અને પછી કાકીનાડા પાસે એ દરિયાને મળી જાય છે, એટલે કે બંગાળની ખાડીમાં પડી જાય છે. તો આ પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ પાણીનો ઉપયોગ કરીને આ નેશનલ વોટરવે ફોર બનાવવામાં આવ્યું છે. તો કાકીનાડાથી પુડુચેરી, એટલે કે તમારે કોઈ સામાન છે, સમજી લો આંધ્રપ્રદેશમાંથી તમિલનાડુ લઈ જવાનો છે, તો ઇઝીલી તમે આ માર્ગથી ઇઝીલી તમે લઈ જઈ શકો છો. ઓકે, કાકીનાડાથી પુડુચેરી. એના પછી વિજયવાડાથી કાકીનાડા છે, તો આ વિજયવાડાથી તમે કાકીનાડા ઇઝીલી લઈ જઈ શકો છો. અને રાજમુંદ્રીથી પોલાવરમ, તો આ પોલાવરમ છે અને આ રાજમુંદ્રી છે. તો આ જે પાણીનું નહેર આવે છે ગોદાવરી નદીનું, તો આ રીતના આવે છે, તો તમે પોલાવરમથી રાજમુંદ્રી ઇઝીલી કોઈ સામાન છે એ લઈ જઈ શકો છો.
વાત કરીએ નદીઓની તો બે નદીઓનો ઉપયોગ કરવામાં આવે છે, કૃષ્ણા નદી અને ગોદાવરી નદી દેખાય છે. અંતરની વાત કરીએ તો એક હજાર ને ઇઠ્યોતેર કિલોમીટરનું ટોટલ અંતર છે. હવે એવું કહેવાય છે કે આ જે રાષ્ટ્રીય જળમાર્ગ બે હજાર સોળ અધિનિયમ આવ્યો હતો એ અંતર્ગત આ જે નેશનલ વોટરવે ફોર છે એની લંબાઈ વધારીને કેટલી કરવામાં આવશે તો બે હજાર આઠસો નેવું કિલોમીટર કરવામાં આવશે. જો આટલી થઈ જશે તો આ ભારતની સૌથી લાંબો નેશનલ વોટરવે બની જશે, જે પહેલો હતો એનાથી પણ લાંબો, પરંતુ એઝ ઓફ નાવ નથી. એઝ ઓફ નાવ એની લંબાઈ છે એક હજાર ઇઠ્યોતેર, પરંતુ વધારવામાં આવશે એવી શક્યતા છે, એવો સરકારનો પ્રોજેક્ટ છે. રાજ્યોની વાત કરીએ તો આંધ્રપ્રદેશ, તામિલનાડુ અને પુડુચેરી, તો આ કેન્દ્રશાસિત પ્રદેશ છે અને બે રાજ્યો છે એમાંથી પસાર થાય છે અને આની જાહેરાત છે એ બે હજાર આઠમાં કરવામાં આવી હતી. એના પછી છેલ્લો જે નેશનલ વોટરવે છે ફાઈવ, એની વાત કરીએ તો એ તલચેર, તલચેર ક્યાં આવેલું છે તો અહીંયા આવેલું છે, એ ઓડિશામાં છે. આ ઓડિશા છે આપણું, ઓકે, આ પશ્ચિમ બંગાળ છે, આ છત્તીસગઢ છે, આ ઝારખંડ છે. તો આ તલચેર છે. તો આ તલચેરથી ધમરા, તો તલચેરથી ધમરા આ જે માર્ગ છે ને આ રહ્યો, તો આટલા જ માર્ગને, ઓકે, અહીંયા છે એને કશું નહીં, અહીંયા છે એને પણ કશું નહીં. આખી નદી છે મતાઈ નદી, આ કઈ છે? મતાઈ નદી છે. તો આ મતાઈ નદીમાં અહીંયા તમને રસ્તામાં ધમરા જોવા મળશે અને અહીંયા જોવા મળશે તલચેર. ઓકે, તલચેર છે, તાલચેર નથી, તલચેર છે. તો આ તલચેરથી ધમરા વચ્ચેનો આ જે માર્ગ છે તો આને કહેવામાં આવે છે નેશનલ વોટરવે ફાઈવ, જેની અંદર બે નદીઓનો ઉપયોગ કરવામાં આવે છે. એક છે બ્રાહ્મણી નદી, આ છે બ્રાહ્મણી નદી જે આગળ જતા મતાઈ નદીને મળી જાય છે અને આ મતાઈ નદી છે અહીંયા આ રીતના આવે છે. અંતરની વાત કરીએ તો પાંચસો ને ઇઠ્યાસી કિલોમીટર છે. રાજ્યની વાત કરીએ તો આ જે માર્ગ છે એ માત્ર ને માત્ર ઓડિશા રાજ્યની અંદર જ આવેલો છે, જેની જાહેરાત બે હજાર આઠમાં કરવામાં આવી હતી. તો આ છે નેશનલ વોટરવે ફાઈવ. તો આ national waterway five, four, three, two અને વન ખાસ યાદ રાખજો, કારણ કે આ એક્ટિવ છે, અત્યારે કાર્યરત છે. જ્યારે એકસો ને અગિયાર ટોટલ કેટલા છે, એકસો અગિયાર જાહેરાત કરી દીધી છે, પરંતુ એમાંથી હાલ કાર્યરત કેટલા છે? માત્ર પાંચ જ કાર્યરત છે, બાકીના કાર્યરત નથી. હવે વાત કરીએ આપણા ગુજરાતની, તો ગુજરાતના અમુક એવા જળમાર્ગો છે જે કાર્યરત છે, પરંતુ એ સિઝનલ છે, અમુક સમય કાર્યરત છે, અમુક સમય કાર્યરત નથી. અમુક વખતે એવું થયું કે જળમાર્ગ છે એ ડિસાઇડ તો કરી નાખ્યો કે ભાઈ આપણે આ નેશનલ વોટરવે આપણે ડિસાઇડ કરી નાખ્યો, એના પછી ભવિષ્યમાં એવું જરૂર પડી, મતલબ કે સમયાંતરે ખબર પડી કે આ વચ્ચે તો આપણે ડેમ બનાવી દીધો, કારણ કે ડેમ મહત્વનો હોય ઓબ્વિયસલી, વોટરવે કદાચ કોઈક વખત ન ચાલે તો આપણે રોડથી પણ ટ્રાન્સપોર્ટેશન કરી શકીએ, પરંતુ કોઈક વખત એવું બને છે કે વોટરવે છે નક્કી કર્યો એના પછી એ સિઝનલ હોઈ શકે છે, અથવા તો સમજી લો કે ત્યાં વચ્ચે કોઈ રૂકાવટવાળી, મતલબ કે આપણે જાતે જ બંધ બનાવી દીધો તો એ વોટરવે છે ત્યાંથી અટકી ગયો, તો એવું પણ થયેલું છે.
તો ગુજરાતની અંદર કેટલા નેશનલ વોટરવે આવેલા છે? તો પાંચ આવેલા છે, forty eight, sixty six, seventy three, eighty seven અને હંડ્રેડ. વાત કરીએ નેશનલ વોટરવે ફોર્ટી એટ, જે જવાઈ અને લુણી નદી છે. હવે આ તમે લુણી નદી તમે જુઓ કે ચોમાસું હોય ત્યારે જ એક્ટિવ હોય, તો કોઈ કોઈક વખત આનો ઉપયોગ કરવામાં આવે છે, બાકી એ કાર્યરત નથી. પછી નેશનલ વોટરવે સિક્સટી સિક્સ એ મહી નદી ઉપર છે, એ પણ કાર્યરત નથી. એના પછી નેશનલ વોટરવે સેવન્ટી થ્રી જે નર્મદા નદી ઉપર છે, જે કોઈ કોઈક વખત કાર્યરત છે પરંતુ એટલો એક્ટિવ નથી. એના પછી નેશનલ વોટરવે એટી સેવન જે સાબરમતી નદી ઉપર છે એ પણ કાર્યરત નથી. અને નેશનલ વોટરવે હંડ્રેડ જે તાપી નદી ઉપર છે એ અમુક વખતે કાર્યરત છે. તો પૂછાય, આમ નોર્મલી પૂછવું હોય કે કેટલા એક્ટિવ તો નહીં પણ કોઈ કોઈક વખત એ કાર્યરત હોય છે એવા ગુજરાતના, તો એવા બે છે, એક નર્મદા નદી ઉપર અને બીજો તાપી નદી ઉપર. બાકીના જે ત્રણ છે એ ટોટલી કાર્યરત જ નથી. ઓકે, એનો યુઝ થતો નથી, ભલે જાહેરાત થઈ ગઈ પરંતુ યુઝ નથી થતો. ક્લિયર? તો I hope so તમને ખ્યાલ આવી ગયો હશે. તો ટૂંકમાં આપણે આમાંથી શું યાદ રાખીશું? તો આમાંથી national waterway one, two, three, four અને ફાઈવ જે અત્યારે હાલ એક્ઝિસ્ટિંગ ઓપરેશનલમાં છે, એટલે કે કાર્યરત છે, એ યાદ રાખીશું. અને ગુજરાતમાં આ રીતના પાંચ નેશનલ વોટરવે આવેલા છે, forty eight, sixty six, seventy three, eighty seven અને હંડ્રેડ. આ આપણે યાદ રાખીશું, બીજું કંઈ ખાસ યાદ રાખીશું નહીં. હવે એક બીજી કરંટ અફેર્સનો ટોપિક ચલાવું છું, એ છે ગંગા વિલાસ રિવર ક્રૂઝ, જે તમને ખબર જ છે કે હમણાં શરૂ થઈ છે. વાત કરીએ એનું ઉદ્ઘાટન ક્યારે થયું? તો તેર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ થયું છે, એટલે અંદાજિત તમે કહી શકો દોઢેક વર્ષ જેવું થઈ ગયું છે, પરંતુ ચર્ચામાં છે. તો તેર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ પ્રધાનમંત્રી દ્વારા ગંગા વિલાસ રિવર ક્રૂઝનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હવે આ ગંગા વિલાસ રિવર ક્રૂઝ છે એ ક્યાંથી લઈને ક્યાં શરૂ કરવામાં આવી છે? તો દુનિયાની સૌથી લાંબી પહેલા તો રિવર ક્રૂઝ છે, જે યુપીના વારાણસીથી શરૂ કરવામાં આવી છે, જે આસામના દિબ્રુગઢે જશે. તો યુપીના વારાણસીથી શરૂ થશે અને ક્યાં જશે? આસામના દિબ્રુગઢમાં જશે. એ બાંગ્લાદેશની અંદર પણ જશે, એટલે કે આ જે રિવર ક્રૂઝ છે એ ઇન્ડિયાની સાથે સાથે બાંગ્લાદેશને પણ કવર કરશે. લંબાઈની વાત કરીએ તો ટોટલ લંબાઈ છે બત્રીસો કિલોમીટર અને બાંગ્લાદેશમાં વાત કરીએ તો બાંગ્લાદેશમાં લંબાઈ છે અગિયારસો કિલોમીટર. તો ભારતની અંદર તમે બાદ કરી દો આમાંથી, તો ટોટલ લંબાઈ બત્રીસો કિલોમીટર છે. આ બત્રીસો કિલોમીટરમાંથી અગિયારસો કિલોમીટર તો બાંગ્લાદેશની અંદર છે. ક્ષમતાની વાત કરીએ તો આ જે ગંગા વિલાસ રિવર ક્રૂઝ છે એમાં કેટલા વ્યક્તિઓની ક્ષમતા છે, કેટલા વ્યક્તિઓને એક સાથે લઈ જઈ શકે છે? તો એસી વ્યક્તિઓની. અને આ જે આખી સફર છે, એટલે કે વારાણસીથી શરૂ થશે, બાંગ્લાદેશમાં જશે અને પછી આસામમાં જશે, આસામના દિબ્રુગઢે પૂરી થશે. તો આખી સફર છે કેટલા દિવસની હશે? તો પચાસ દિવસની હશે. કેટલા? ફિફ્ટી, પચાસ દિવસની હશે, જેમાં સત્યાવીસ નદી સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે. એમાં મુખ્ય તો ઓબ્વિયસલી ગંગા છે, તો ગંગા નદી છે, એના પછી બ્રહ્મપુત્રા નદીનો પણ ઉપયોગ કરવામાં આવશે. તો સત્યાવીસ નદી સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે આ ગંગા વિલાસ રિવર ક્રૂઝમાં.
મહત્વપૂર્ણ પચાસ સ્થળોને કવર કરવામાં આવશે. એટલે કે એવું નહીં કે ભાઈ વારાણસીથી ઉપડી તો સીધી દિબ્રુગઢ જશે, ના, રસ્તામાં આવતા જે પણ ધાર્મિક સ્થળો છે, જે જોવાલાયક ફરવાલાયક સ્થળો છે ત્યાં ઊભી રહેશે. પચાસ વ્યક્તિ સોરી એસી વ્યક્તિઓ જે બેઠા છે એમને સમય મળશે એ જગ્યાએ ફરવાનો, અને એના પછી પાછા આવી જશે અને રિવર ક્રૂઝ ફરી શરૂ થશે. તો આ રીતના આ જે રિવર ક્રૂઝ છે એ કામ કરશે. જેમાં મહત્વપૂર્ણ જેમ કે ગંગા આરતી છે એને કવર કરવામાં આવશે, કાજીરંગા નેશનલ પાર્ક છે એને કવર કરવામાં આવશે, પશ્ચિમ બંગાળની અંદર જે સુંદરવન ડેલ્ટા છે એને કવર કરવામાં આવશે અને બીજા ઘણા બધા સ્થળો છે એ આ રિવર ક્રૂઝની અંદર કવર કરવામાં આવશે. તમને ખબર જ છે, આગળ આપણે જોઈ ગયા એમ કે રાષ્ટ્રીય જળમાર્ગ, ઓકે, જે ગંગા નદી ઉપર છે, જે પ્રયાગરાજથી હલ્દિયા વચ્ચે છે, તો એ જે રિવર નેશનલ હાઈવે વન છે એ નેશનલ હાઈવે વન આની અંદર યુઝ કરી દેવામાં આવશે. મતલબ કે આ ગંગા વિલાસ જે રિવર ક્રૂઝ છે એની અંદર કયો national highway, sorry national highway ક્યાં બોલું છું, નેશનલ વોટરવે, તો નેશનલ વોટરવે નો યુઝ કરવામાં આવશે. તો નેશનલ વોટરવે વન નો યુઝ કરવામાં આવશે આ ગંગા વિલાસ રિવર ક્રૂઝ માટે. ક્લિયર છે? ચલો, તો આ એક કરંટ ટોપિક હતો, મેં ચલાવી દીધો. એના પછી નેક્સ્ટ આવે છે છેલ્લું પરિવહન, ચોથા નંબરનું પરિવહન, એ છે વાયુ પરિવહન. ઇંગ્લિશમાં કહીએ તો એર ટ્રાન્સપોર્ટેશન. સૌથી ઝડપી પરંતુ સૌથી વધારે ખર્ચાળ પરિવહન છે, બધાને ખબર જ છે. દૂરના સ્થળો, ગીચ જંગલો તથા પર્વતીય વિસ્તારો જ્યાં સડક માર્ગ નથી પહોંચી શકતો એવી જગ્યાએ એર ટ્રાન્સપોર્ટેશન એટલે કે વાયુ પરિવહનનો ઉપયોગ કરવામાં આવે છે. બધાને ખબર છે કે સૌથી ઝડપી તમને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય, પરંતુ સાથે સાથે ટિકિટ પણ એની મોંઘી હોય. હવાઈ માર્ગના પણ બે હોય છે, એક ડોમેસ્ટિક હોય છે, એક ઇન્ટરનેશનલ. ડોમેસ્ટિક એટલે શું કે ભારતની ભારતની અંદર જ એક જગ્યાએથી બીજી જગ્યાએ તમને લઈ જાય, એટલે કે એક એરપોર્ટથી બીજા એરપોર્ટ, પરંતુ બંને ભારતની અંદર આવેલા હશે તો એને આપણે આંતરિક કહીશું. ઇન્ટરનેશનલ એટલે શું કે એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં લઈ જાય તો એને આપણે ઇન્ટરનેશનલ કહીશું, અને આપણે ડોમેસ્ટિક કહેવાય ઇંગ્લિશમાં, અને આપણે ઇન્ટરનેશનલ કહીશું. તો આ રીતના બે ભાગ પડે છે. હવે જો આમાંથી શું પૂછાય છે, તો આમાંથી એક જ વસ્તુ પૂછાય છે, કયું એરપોર્ટ કયા રાજ્યમાં આવેલું છે. બીજું કંઈ જ આની અંદર આવતું નથી, બીજું કંઈ પૂછાતું પણ નથી. તો એર ટ્રાન્સપોર્ટેશનની અંદર એક જ વસ્તુ આવે છે, શું આવે છે? તો આ બાજુ એરપોર્ટના નામ લખેલા છે, એ એરપોર્ટ ક્યાં આવેલું છે એ બસ આ જ પૂછાય છે વાયુ પરિવહન એટલે કે એર ટ્રાન્સપોર્ટેશનમાંથી. તો તમને જસ્ટ એક્ઝામની અંદર આવો સિમ્પલ નોર્મલી ક્વેશ્ચન પૂછાય, ભાઈ ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલો છે? તો સિમ્પલ તમને ચાર ઓપ્શન આપેલા હોય જેમાં ચાર રાજ્ય લખેલા હોય, ભાઈ કહી દે ભાઈ દિલ્હીની અંદર આવેલો છે. ક્લિયર? તો આ રીતના તમને સિમ્પલ ક્વેશ્ચન પૂછાય છે. ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? આપણા અમદાવાદમાં આવેલું છે, ગુજરાતની અંદર આવેલો છે. તો આવા ક્વેશ્ચનો આમાંથી બને છે. તો જે પણ મહત્વપૂર્ણ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે જે આપણા ભારતની અંદર આવેલા છે અલગ અલગ સ્ટેટમાં, તો એ આપણે જોઈ લઈએ.
જેમ કે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં આવેલું છે. અમદાવાદ ક્યાં આવેલું છે? આપણા ગુજરાતમાં આવેલું છે, ગુજરાત સ્ટેટમાં છે. એના પછી નેક્સ્ટ છત્રપતિ શિવાજી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો એ આવેલું છે મુંબઈની અંદર. મુંબઈ ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર આવેલું છે. પછી બાબા સાહેબ આંબેડકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ પણ મહારાષ્ટ્રમાં છે. મહારાષ્ટ્રમાં ક્યાં? તો નાગપુરની અંદર છે. તો ટૂંકમાં મહારાષ્ટ્રની અંદર તમને બે ઇન્ટરનેશનલ એરપોર્ટ જોવા મળશે મહત્વપૂર્ણ. એક છે છત્રપતિ શિવાજી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને બીજું છે બાબા સાહેબ આંબેડકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. છત્રપતિ શિવાજી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ મુંબઈમાં છે, જ્યારે બાબા સાહેબ આંબેડકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ નાગપુરમાં જોવા મળશે. ગોવાની અંદર એક જ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે, એ છે દાબોલીમ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, યાદ રાખીશું. એના પછી વારાણસી યુપીની અંદર આંતરરાષ્ટ્રીય એરપોર્ટની વાત કરીએ તો નામ છે લાલ બહાદુર શાસ્ત્રી. તો લાલ બહાદુર શાસ્ત્રી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો વારાણસીમાં આવેલું છે, યુપીની અંદર આવેલું છે. એના પછી રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો એ આવેલું છે હૈદરાબાદની અંદર. હૈદરાબાદ એ તેલંગાણાની રાજધાની છે. એના પછી ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? બધાને ખબર જ છે, ફેમસ છે, દિલ્હીમાં આવેલું છે. પછી ચૌધરી ચરણસિંહ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો એ યુપીના લખનૌની અંદર આવેલું છે. એના પછી નેક્સ્ટ સુભાષચંદ્ર બોઝ, નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો એ કલકત્તાની અંદર આવેલું છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ કેમ્પેગોડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો કર્ણાટકના બેંગલુરુની અંદર આવેલું છે. એના પછી શ્રી ગુરુ રામદાસજી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો પંજાબના અમૃતસરની અંદર આવેલું છે. એના પછી શેખ અલ આલમ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો જમ્મુ કાશ્મીર જે યુનિયન ટેરિટરી છે એની રાજધાની શ્રીનગરની અંદર આવેલું છે. પછી લોકપ્રિય ગોપીનાથ બોરડોલાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? તો આસામના ગુવાહાટીમાં આવેલું છે. ફરીથી રિપીટ કરું છું, લોકપ્રિય ગોપીનાથ બોરડોલોઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? આસામના ગુવાહાટીમાં છે. આ બધું તમારે ગોખવાનું છે હો, આમાં હું જસ્ટ બોલી જાઉં છું, કોષ્ટકની અંદર આપેલું છે, આ ડેટા જ છે, આમાં હું કઈ એક્સ્ટ્રા શીખવાડી શકું કે સમજાવવાની આમાં કઈ વસ્તુ નથી. પછી તુલીહાલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? ઇમ્ફાલમાં આવેલું છે. ત્રિવેન્દ્રમ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તિરુવનંતપુરમ કેરળમાં આવેલું છે. બિરસા મુંડા એરપોર્ટ છે એ ઝારખંડના રાંચીમાં આવેલું છે. સ્વામી વિવેકાનંદ એરપોર્ટ છે એ છત્તીસગઢના રાયપુરમાં આવેલું છે. દેવી અહલ્યાબાઈ હોલકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ મધ્યપ્રદેશના ઇન્દોરમાં આવેલું છે. એ જ રીતના રાજા ભોજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ મધ્યપ્રદેશના ભોપાલમાં આવેલું છે અને જયપ્રકાશ નારાયણ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એ બિહારના પટનાની અંદર આવેલું છે. તો ટૂંકમાં આમાં જસ્ટ વસ્તુ ગોખવાની જ છે, એટલે કે જે જળ પરિવહન, સોરી જળ કે વાયુ પરિવહન એટલે કે એર ટ્રાન્સપોર્ટેશન છે એની અંદર બીજું કંઈ જ નથી આવતું, જસ્ટ એટલું આવે છે કે આ નામનું એરપોર્ટ ક્યાં આવેલું છે.
ક્લિયર છે? ઓકે, તો I hope so તમને ખ્યાલ આવી ગયો હશે. તો આ સાથે આપણો એક ટોપિક હતો પરિવહન, એ અહીંયા સંપૂર્ણ પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.